પ્રસ્તુત છે PRASANGIK, ભૂખમરા સામેના જંગને સમર્થન.
એક વર્ષમાં 88 દેશના 9.7 કરોડ લોકો સુધી મદદ પહોંચાડનાર યુએનના વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ ડબલ્યુએફપીને આ વર્ષના નોબેલ શાંતિ પુરસ્કાર માટે પસંદ કરાયો છે. નોર્વેની નોબેલ કમિટીના અધ્યક્ષ બેરિટ રાઇટ એન્ડરસને શુક્રવારે આ જાહેરાત કરી હતી. નોબેલના 120 વર્ષના ઇતિહાસમાં આ પહેલીવાર શાંતિ પુરસ્કાર કોઈ મહિલા કે પુરુષને બદલે કોઈ પ્રોગ્રામને અપાયો છે. જો કે અમુક સંગઠનોને આ પુરસ્કાર અપાઈ ચૂક્યા છે. ડબલ્યુએફપીના પ્રવક્તાએ આ સિદ્ધિ અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેમના માટે આ ગર્વનો સમય છે. આનાથી તેમના સ્ટાફના કામને ઓળખ મળી છે, જેણે વિશ્વના 10 કરોડથી વધુ ભૂખ્યા બાળકો અને સ્ત્રી પુરુષોની મદદમાં પૂરી તાકાત લગાડી દીધી. રિપોર્ટ મુજબ સંયુક્ત રાષ્ટ્રનો વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ યુદ્ધ, કુદરતી આફત કે દુકાળ જેવી કટોકટીની સ્થિતિમાં ખાદ્ય સહાય પૂરી પાડે છે. તેની શરૂઆત 1961માં અમેરિકી રાષ્ટ્રપતિ ડ્વેઇટ ડી આઇઝેનહોવરના સૂચનથી થઈ હતી. ડબલ્યુએફપીની સ્થાપના થયાને થોડો જ સમય થયો હતો ત્યાં ઈરાનમાં ભૂકંપ આવ્યો, જેમાં 12,000થી વધુ લોકોના મોત થયા હતા. ત્યારે ડબલ્યુએફપીએ 1500 મેટ્રિક ટન ઘઉં, 270 ટન ખાંડ અને 27 ટન ચા મોકલી. થાઇલેન્ડમાં વાવાઝોડા વખતે અને અલ્જેરિયામાં યુદ્ધ શરણાર્થીઓને પણ તેમણે મદદ કરી હતી. 1963માં ડબલ્યુએફપીનો પહેલો સ્કૂલ મિલ પ્રોજેક્ટ શરૂ થયો. 1965માં સંપૂર્ણપણે સંયુક્ત રાષ્ટ્રનો પ્રોગ્રામ બની ગયો. ધીમે ધીમે ડબલ્યુએફપીનો વ્યાપ વધતો ગયો. 2019માં તેણે 88 દેશના અંદાજે 10 કરોડ લોકોને ખાદ્ય સહાય કરી. કોરોના કાળમાં તેની મહત્વની ભૂમિકા રહી છે. ડબલ્યુએફપી પાસે 5600 ટ્રક, 30 જહાજ અને 100 જેટલા વિમાન છે. તે દર વર્ષે રાશનની 1500 કરોડ ડિલિવરી કરે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની પેટા સંસ્થા વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ એટલે કે ડબલ્યુપીએફને શાંતિનું નોબેલ પારિતોષિક એનાયત થશે. સંયુક્ત રાષ્ટ્રસંઘને આ વર્ષે 75 વર્ષ પૂર્ણ થયા છે, તે માટે શાંતિનું નોબેલ મળશે. નોબેલ સમિતિએ નોંધ્યું છે કે આ સંસ્થા ગરીબી નાબૂદ કરવા માટે સતત સક્રિય છે. ગરીબ અને સંઘર્ષરત દેશોમાં રહેતા લોકો સુધી ખાવાનું પહોંચે એ માટે કાર્યરત છે. આ સંસ્થાને કારણે જ અનેક દેશોમાં યુદ્ધ, ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ વખતે ગરીબીનો હથિયાર તરીકે ઉપયોગ થતો અટકી શક્યો છે. કોરોના કાળમાં અનેક દેશોમાં ગરીબોની હાલત કફોડી થઈ છે, જેથી તેમને પહેલેથી ખાવાનું મળતું ન હતું. એ સંજોગોમાં ફૂડ પ્રોગ્રામ જેવી સંસ્થાઓના પ્રયાસના કારણે વૈશ્વિક ધોરણે ખોરાક અને પાણીની વહેંચણી થઈ રહી છે. ફૂડ પ્રોગ્રામ માને છે કે જ્યાં સુધી મેડિકલ રસી ન મળે ત્યાં સુધી ખોરાક મળતો રહે એ જ સૌથી મોટી રસી છે. શાંતિ માટેનું આ 101મું ઇનામ છે. અત્યાર સુધીમાં 100 ઇનામ અપાઈ ચૂક્યા છે. ઇનામ જાહેર થયા પછી ફૂડ પ્રોગ્રામના ડિરેક્ટર ડેવિડ બેસિલીએ કહ્યું હતું કે મારી પાસે કશું કહેવાના શબ્દ નથી. આ વખતે 318 નામ નોમિનેટ થયા હતા, જેમાંથી ફૂડ પ્રોગ્રામની પસંદગી થઈ છે.
સંયુક્ત રાષ્ટ્રસંઘ યુએનનો એક ઉદ્દેશ જગતનો ભૂખમરો મિટાવવાનો છે. એ કામ કરતું ડબલ્યુપીએફ જગતનું સૌથી મોટું સંગઠન છે. ડિસેમ્બરમાં યોજાનાર નોબેલ સમારોહ વખતે સંસ્થાને 11 લાખ ડોલરનું રોકડ ઇનામ અને મેડલ, સર્ટિફિકેટ સહિતનું સન્માન મળશે. ભારતમાં બાળકોને સ્કૂલમાં ભોજન આપવા માટે મિડ ડે મિલ કાર્યક્રમ ચાલે છે. ભારતે આ કાર્યક્રમની શરૂઆત 25 વર્ષ પહેલા 1995માં નરસિંહરાવ સરકાર વખતે કરી હતી. વર્લ્ડ ફૂડ પ્રોગ્રામે સ્કૂલમાં ભોજન પૂરું પાડવાની સ્કીમ 1963માં સુદાનમાં શરૂ કરી હતી. એ પછી અનેક જરૂરિયાતમંદ દેશોએ આ સ્કીમને પોતાની રીતે ફેરફાર કરીને અપનાવી હતી. ભારતે આ સ્કીમમાં વર્લ્ડ ફૂડ પ્રોગ્રામની મદદ મળી હતી અને મળતી રહે છે. વિશ્વના અનેક દેશોમાં ફૂડ પ્રોગ્રામની ઓફિસ છે, જેમાં ભારતનો પણ સમાવેશ થાય છે. ફૂડ પ્રોગ્રામની સ્કૂલ મિલ યોજનાના જગતના 44 દેશોમાં ચાલે છે અને તેમાં લગભગ 1.64 કરોડ બાળકોને ભોજન અપાય છે. ફૂડ પ્રોગ્રામનું કામકાજ જગતભરમાંથી આવતા ડોનેશન પર ચાલે છે. ગયા વર્ષે 8 અબજ ડોલરનું ડોનેશન મળ્યું હતું. પોતાની જરૂરિયાત પ્રમાણે અનાજ ફૂડ પ્રોગ્રામ માટે મોટે ભાગે નાના ખેડૂતો પાસેથી મેળવે છે. સંઘર્ષગ્રસ્ત વિસ્તારોમાં જરૂર પ્રમાણે સીધી રોકડ સહાય પણ ફૂડ પ્રોગ્રામ કરે છે. રોમમાં હેડક્વાર્ટર ધરાવતી સંસ્થાની જગતભરમાં ઓફિસો છે અને 17,000 જેટલા કર્મચારીઓ કામ કરે છે.